રે.
હા સાઉન્ડ.
મારા વીરા આવો.
આજે હરજી આવીને પીરના શરણે નામે વારંવાર હરજી આવીને પીરના શરણ. અરે હા બાપજી, મેં કોઈનું સારું નથી, મેં કોઈનું રંજાડ્યું નથી, તેમ છતાં મને રાજમાં બોલાવવાનું કારણ બાપજી?
અરે હા હરજી વીરા, એવું તો તારા જોગું કામ પડ્યું હરજી, એટલે આજ રાજમાં તને બોલાવ્યો છે વીરા.
અરે હા બાપજી, એવું તો શું કામ પડ્યું છે તે હાલ ને હાલ મને રાજમાં બોલાવ્યો?
અરે સાંભળ વીરા હરજી, હરડ કે મારે દ્વારકાની જાત્રાએ જવું છે વીરા. આજ આ ગાયોનો ગોવાળ તારે બનવાનું છે, એટલા માટે તને બોલાવ્યો છે વીરા.
અરે નહીં બાપજી, તમે દ્વારકાની જાત્રાએ જાઓ એનો મને વાંધો નથી, પણ ગાયુંનો ગોવાળ તો હું નહીં બનું બાપજી.
નહીં હરજી નહીં વીરા, આવો વિલાપ કરો માં મારા વીરા, અને મને રજા આપો વીરા.
અરે નહીં બાપજી, આટલો બધો ધર્મનો ભાર મારા માથે કેમ મૂકો છો બાપજી? આટલો બધો ધર્મનો ભાર મારાથી સહન ન થાય બાપજી.
અરે હા વીરા, અરે વીરા, જો તમે ગાયોનો ગોવાળ નહીં બનો વીરા, તો મારું કાર્ય પૂરું નહીં થાય વીરા. આપ તો અવતારે અવતારે ભેળા છો, તમે જાણો છો, છતાં શા માટે આવો વીરા?